હવે ની અંદર મેં સૌથી પહેલા જે પસંદ કરી ને એ જ મને સ્કૂલ મળી છે ઓકે હવે મતલબ આવતી કાલે મતલબ પચીસ તારીખે સંમતિ ભરાવે છે બરાબર છે અને કદાચ સતાવીસ તારીખે ફાઇનલ મેરીટ લિસ્ટ આવે તો એની અંદર કદાચ માં કદાચ કોઈ ના લે તો કદાચ મારું આવી શકે ખરું સર એવું બની શકે બની શકે બિલકુલ બની શકે જી સર અને પછી કદાચ સર મારું ગવર્મેન્ટમાં આવી ગયું બરાબર ઉદાહરણ તરીકે તો પછી મને જે પહેલા શાળા ફાળવણી થઈ ની થઈ હતી તો એના માટે પછી સર બીજું કોઈ ઉમેદવાર એટલે રાઉન્ડ જેવું તો આમાં ગણતરીમાં આવે ને સાહેબ બીજી વખત પ્રોસેસ થતા સમય લાગી શકે સાહેબ જોવા બીજી એ આપને સમજો કે અત્યારે ગ્રાન્ટેડ માં તું છો આવી ગયું સર એ પછી સરકારી માં આવે છે તો સંજોગોમાં સત્યાવીસ તારીખે આપણે બંને લોગ માં બંને દેખાશે

તો એ ઉમેદવાર હાજર પછી ખાલી આગળ વિચારવામાં આવશે પણ ઉમેદવાર ને હવે આપણે સત્યાવીસ તારીખ પછી નિમણૂંક આપી અને હાજર થઈ જાય એ માટે ઉપર અમારું ફોકસ છે એટલે સર વિભાગ જે છે બરાબર સુધી હાજર કરી શકે સ્કૂલમાં અંદાજે સ્કૂલ પ્રક્રિયા ફાઈનલ થઈ જશે

હા હા હવે મને government માં મળે છે ને તમે કો છો કે granted જે જગ્યા રે બરાબર પણ એના માટે પણ સાહેબ સમય તો લાગી શકે ને સાહેબ કોઈ બી મારા પછી નો જેને બીજા નંબરમાં સ્કૂલ school select કરી છે એ વ્યક્તિ ને તો ખરો ઉમેદવાર પણ એના માટે પણ સાહેબ સમય તો લાગશે ને જો એ પછી સમિતિ જે રીતના આગળ ડિસિઝન લેશે કે જે ઉમેદવાર ખાલી રહી ઉમેદવાર સરકારી માં હાજર થઈ ગ્રાન્ટેડમાં ખાલી રહી તો એના માટે પછી સમિતિ ઝડપ જે નિર્ણય લેશે એ પ્રમાણે આપણે આગળ કામ કરીશું એટલે સમિતિ સમિતિ સર હાજી એક વાત સમજો આપ ની પણ મળી ગઈ આપે હાજર જવાનું છે સર હાજર થઇ જવાનું બરાબર છે એટલે પછી આપડે શું કરવું એનો આપણે વેટિંગ ઓપરેટ કરવું અથવા તો ગ્રાઉન્ડ ખાલી જ રાખવી એ બધું એ સમિતિ અને બધું ડિસિઝન લેવામાં આવશે બરાબર અને એ પછી ફાઈનલ થશે પણ અત્યારે આપણો પેલો મૂળ ફોકસ શું છે કે ભાઈ ઉમેદવારી ઝડપથી નિમણૂક આપી દઈએ અને એ હાજર થઈ જાય બીજો મારે પ્રશ્ન એવો હતો સર કે ઉદાહરણ તરીકે દેખો મેં સ્કૂલ પસંદગી કરવામાં મારાથી થોડી ભૂલ થઈ હતી સર કે મેં બધી જ મતલબમાં જ્યાં સૌથી વધારે જિલ્લામાં જે જગ્યા હતી મારી મતલબ મારા વિશેની એમાં મેં પહેલા જ બધી સિલેક્ટ કરી હવે આ લોકો મતલબમાં જે સ્કૂલ ફાળવણી કરે છે એ કેટેગરી મુજબ કરે છે કે પછી જે રીતે જે તે સમયે સિલેક્ટ કર્યું હતું જનરલ અને કેટેગરી તો જનરલ અને કેટેગરીની સ્કૂલ પણ મને મળી શકે સાહેબ જનરલ હું કેટેગરીનો ઉમેદવાર છું પણ મને જનરલની પણ મળી શકે ખરી સાહેબ આપ સરકારી માટે પૂછી રહ્યા છો કે ગ્રાન્ટેડ માટે હા એટલે સરકારી માટે પણ હું પૂછી શકું મારે તો સર બંનેમાં આવે છે ને પણ એવું નહીં સરકારી માટે આખા જિલ્લામાં

આ સૌથી ઉચ્ચ મેરિટ વાળા પ્રથમ ક્રમાંક કે છો આપના વિષયમાં જી જી સર તો એ વાસન જોગોમાં આપને એ જિલ્લામાં જનરલ તરીકે ગણવાનું આવશે બરાબર છે બીજા જિલ્લામાં સમજો કે બીજા જિલ્લામાં આપ પસંદગીમાં પાંચમા ક્રમાંક કે છો બરાબર છે તો આપે જે સારા પાંચમા ક્રમાંક ભલે આપનો પહેલા ક્રમાંક ની કાળા મળતી હોય પણ એ જિલ્લામાં સૌથી ઉંચા મેરિટમાં આપ પાંચમા ક્રમાંક કે છો જી તો એ વાસન જોગોમાં ત્યાં સમજો કે ચાર જગ્યાઓ જનરલ ની હોય ને પછી આપની કેટેગરી ની હોય તો ત્યાં કેટેગરી જે આપને અલોટ થશે બરાબર છે સાહેબ ચાલો આ ખબર પડી ગઈ હા ખ્યાલ આવી ગયો સર ઓકે સર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર ઓકે ઓકે થેન્ક યુ સર થેન્ક યુ